અને નારદજી દ્વારા ચાર શ્લોક ભગવાન વેદ વ્યાસને આપવામાં આવ્યા. અહમેવાસમેવાગ્રે નાન્યદ યત્સતિ સત્પરમ પશ્યાદહં યદેતસ્ય જો વશિષ્યે ચ સોસ્મ્યહમ ઋતર્થે પ્રતીયેન ન પ્રતીયેત ચાત્મનિ તદ્વિદ્યાદાત્મનો માયા યથા ભાસો યથા તમઃ યથા મહંતિ ભૂતાનિ ભૂતેષુ ચાવશ્યં સનુ પ્રવિષ્ટાન્ય પ્રવિષ્ટાનિ તથા તેષુ ન તેષ્વહમ. એતાવદેવ જિજ્ઞાસં તત્વજિજ્ઞાસુનાત્મનઃ અન્વય વ્યતિરેકાભ્યામ યતત્ સ્યાત સર્વત્ર સર્વદા. આવા ચાર શ્લોક નારદજીએ કીધું છે કે આ ચાર શ્લોક તમને હું આપું છું. આમ કહી અને નારદજી તો જતા રહ્યા. હા, અને ભગવાન વેદ વ્યાસજીએ આ ચાર શ્લોકમાંથી મેરે ભાઈ બહેન 18,000 શ્લોક બનાવ્યા. અને આ ગ્રંથ કેવડો બન્યો? બોલે 18,000 જેના શ્લોક છે, 12 સ્કંદ છે, 335 જેના અધ્યાય છે, અને ભાગવતજીના 75 લાખ અક્ષર છે. આવી એક સુંદર મજાની સંહિતાનો રચના થઈ ગઈ. રચવા વાળાએ રચી નાખી, હવે ભણાવવી કોને? હે, ગ્રંથની રચના થઈ ગઈ, પણ હવે મારે ભણાવવી કોને? વળી પાછો વિચારીએ આવ્યો. વિશ્વના ખલક ઉપર જ્યારે નજર નાખી ત્યારે ભગવાન વેદ વ્યાસજીને એક વ્યક્તિ મળ્યું. કોણ? બોલે ભગવાન સુખદેવજી મહારાજ. એ પાત્ર પણ છે, હા, અને પુત્ર પણ છે. હું ઘણી ઘણી વાર કહું કે પાત્ર હોય ને ન્યા પીરસવું, હાવ આડે ધડ ખાબકવું નહીં. જ્યાં પાત્ર હોય ત્યાં પીરસવું.
તમને લાગે કે આ પાત્ર છે તો ત્યાં પીરસવામાં કોઈ વાંધો નથી. આપણી ગંગા સતી પાનબાઈને એવું કહે છે, અજી કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ, સમજીને રેવું આપણે ચૂપ.
હજી કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ, સમજીને રહીએ આપણે ચૂપજી.
કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ, સમજીને રહી જાવું આપણે ચૂપ રે.
કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ, સમજીને રહીએ આપણે ચૂપ.
કુપાત્રની ભલે રે આવીને ધનનો ઢગલો કરે પાનબાઈ, ભલે રે
ભલે ને આવીને કરે ધનનો રે ઢગલો પાનબાઈ,
ભલે રે આવીને ધનનો ઢગલો કરે પાનબાઈ,
ભલે ને આવીને ધનનો ઢગલો કરે પાનબાઈ,
એ બા એ ભલે ને રે હોય મોટો ભૂપ,
ભલે હોય મોટેરો ભૂપ,
ભલે હોય મોટો ભૂપ,
ભલે હોય મોટેરો ભૂપ,
કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ, સમજીને રહેવું આપણે ચૂપ.
પાત્રની આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ, સમજીને રહીએ આપણે ચૂપ.
સમજીને રહેવું આપણે ચૂપ,
સમજીને રહીએ આપણે ચૂપ,
સમજીને રહેવું આપણે ચૂપ.
સમજીને રહીએ આપણે ચૂપ.
ગંગા સતી પાનબાઈને એવું કે કુપાત્રની આગળ કોઈ દી વસ્તુ ન વાવવી. પાત્રને હોય ને ત્યાં પીરસાય. હું ઘણી ઘણી વાર કહું કે સિંહણનું દૂધ છે ને એ સોનાના પાત્રની અંદર સારું લાગે, એમાં ઠીકરા ન હાલે. સિંહણના દૂધને ઝીલવું હોય તો એમાં સોનાનું પાત્ર જોઈએ. એમ પાત્ર હોય ત્યાં પીરસો તો મજા આવે, આનંદ આવે. અને પાત્ર વગરનું જો પીરસાઈ જાય તો સમજવું કે આ છે ને અગ્નિ વગરના હવનની અંદર ઘી રેડ્યું. આપણી ખેડૂતોની ભાષામાં આપણે કેમ કે બહારથી બધા ખેડૂતો આપણે આવ્યા છીએ અહીંયા, એટલે ખેડૂતોની ભાષામાં વાત કરવું હોય કહું કે ખારા પાટમાં બી વાવો ત્યાં કઈ ઉગે નહીં, પણ આપણે બધા પાત્ર બની જઈએ. એક વખત પાત્ર બની જશું હા, અને કોઈ પીરસવા વાળું મળી જશે સાહેબ, આનંદ આવી જશે.